કેન્દ્રશાસિત પ્રદેશ દીવમાં ઠેર ઠેર વિકાસીય કાર્યોને લઈને નવીનીકરણ તથા રોડ રસ્તાના કામ વગેરે કરવામાં આવી રહ્યા છે, ત્યારે ઉનાથી દીવ જતા ઘોઘલા ચેકપોસ્ટ ગેટના નવીનીકરણને લઈને અઢાર કિલોમીટર દૂર તડ ચેકપોસ્ટથી વાહન ડાયવર્ઝન આપવામાં આવ્યું છે. કેન્દ્રશાસિત પ્રદેશ દીવનું ઘોઘલા ગેટથી ભારે વાહનોને એન્ટ્રી બંધ કરવામાં આવી છે. દીવ તથા ઘોઘલા ચેકપોસ્ટ પાસે આવેલ ગેટના નવા ગેટના બાંધકામને લઈને દીવ પ્રશાસન દ્વારા આ નિર્ણય લેવામાં આવ્યો છે. ગેટના નિર્માણને લઈને એસટી બસ અને ટ્રકને અઢાર કિલોમીટર ફરી વાયા કેસરિયા થઈ ઉના તથા દીવ જવું પડી રહ્યું છે. દીવના તળ ચેકપોસ્ટથી ભારે વાહનોને લઈ જવા આવવામાં રહેશે. નાના વાહનોને પસાર થવા માટે ઘોઘલા ગેટ પાસે ડાયવર્ઝન આપવામાં આવ્યું છે. ડાયવર્ઝન પોલીસ ચોકી પાસે સાંકડો રસ્તો હોવાના લીધે તથા ટ્રાફિક જામ ન સર્જાય તેને લઈને આ નિર્ણય લેવામાં આવ્યો છે.